રાજકોટમાં મનપા સ્ટાફ સાથે પશુ માલિકોએ દાદાગીરી કરી. મનપાએ પકડેલા ઢોર પશુપાલકો દાદાગીરી કરીને છોડાવી ગયા. પોલીસ અને વિજિલન્સ સ્ટાફની હાજરીમાં ટોળાની દાદાગીરી જોવા મળી. રાજકોટ અમદાવાદ હાઈવે પર સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ બન્યો છે. પશુ નિયંત્રણ ઇન્સ્પેક્ટર દ્વારા માત્ર અરજી અપાઈ હોવાની વાત સામે આવી છે. મનપા કર્મચારીઓની સુરક્ષા પર સવાલ, તપાસની માંગ ઉઠી. રાજકોટ અમદાવાદ હાઈવે પરની આ ઘટના છે. રાજકોટમાં મનપા સ્ટાફ સાથે પશુ માલિકોએ દાદાગીરી કરી હોય એવો વિડીયો સામે આવ્યો છે. મનપાએ પકડેલા ઢોર પશુપાલકો દાદાગીરી કરી અને છોડાવી ગયા. અવારનવાર આ પ્રમાણેની ઘટના જાણે સામાન્ય થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. પોલીસ અને વિજિલન્સ સ્ટાફની હાજરીમાં ટોળાએ દાદાગીરી કરી. હાઈવે પર સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. પશુ નિયંત્રણ ઇન્સ્પેક્ટર દ્વારા માત્ર અરજી અપાઈ હોવાની વાત પણ સામે આવી. મનપા કર્મચારીઓની સુરક્ષા પર સવાલ ઉઠ્યા છે. સંવાદદાતા ઋષિ દવે ફોનલાઈન પર જોડાયા છે. ઋષિ, શું જાણકારી?
સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગઈકાલે રાજકોટમાં સર્કિટ હાઉસ ખાતે રોકાયા હતા અને તેમના આગમન પૂર્વે રસ્તા ઉપર જે ઢોર હતા તે હટાવવાની કામગીરી શરૂ હતી અને ઢોરને જ્યારે રસ્તા રખડતા ઢોરને ભરી દેવામાં આવ્યા ત્યારે વીસ થી પચીસ લોકોનું ટોળું રીતસરની દાદાગીરી કરીને કર્મચારી ઉપર હાવી થઈ ગયા હતા અને તેમના તમામ ઢોર છોડાવી ગયા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો અત્યારે વાયરલ થયો છે અને મનપા કર્મચારીઓની સુરક્ષા ઉપર સવાલ ઉભો થયો છે. એક તરફ રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે તો બીજી તરફ આ પ્રકારની ઘટનાથી કર્મચારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. પરંતુ કર્મચારીઓને ઘર્ષણ ન કરવું હોય, ઉપલી અધિકારીઓને પણ જાણ નહોતી કરી અને સાથે સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા માત્ર આ ટોળા વિરુદ્ધ એક અરજી જ આપી છે અને સંતોષ માન્યો છે. જી.
ઋષિ, આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.